ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બીજા દિવસે ગાંધીનગર લોકસભા મતવિસ્તારના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું છે, જેમાં માણસાને એક જ દિવસમાં 241 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી છે. જેમાં પ્રાચીન તીર્થ મહાકાળી ધામ મિની પાવાગઢ અંબોડ ખાતે 234 કરોડ રૂપિયાના ખર્ચે સાબરમતી નદી પર નિર્માણ થનારા બેરેજનું ભૂમિપૂજન કર્યું હતું, જેના થકી 8 ગામોની 3500 હેક્ટરથી વધુ જમીનને સિંચાઈનો લાભ મળશે. આ ઉપરાંત અમિત શાહે માણસા સર્કિટ હાઉસનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ કલોલ તાલુકાના રૂપિયા 19,378 લાખના માર્ગ અને મકાન વિભાગના તેમજ ગુજરાત સરકારના વિવિધ પ્રકલ્પો તેમજ રેલવે વિભાગના અંડરપાસ જેવા વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું.
મોટું સરોવર બનશે. 241 કરોડ રૂપિયાના ખર્ચે અનેક કામો, માણસા સર્કિટ હાઉસ, નીલકંઠ મહાદેવ પાસે પ્રોટેક્શન વોલ, બદાઉપુરામાં મોટો ચેક રોડ, ચેકડેમ અને 235 કરોડનું આ બેરેજનું કામ આજે એનાથી અનેક ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવવાનું છે.
આજે એક જ દિવસમાં એક સાથે 241 કરોડ રૂપિયાના વિકાસ કામોના લોકાર્પણને ખાતમુહૂર્ત આપણા કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ માણસા વિસ્તારને ભેટ આપવા પધાર્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ જે કહેવું તે કરવુંની કાર્ય સંસ્કૃતિ આપણામાં વિકસાવી છે. સાબરમતી નદીમાં ચોમાસા દરમિયાન વહી જતા પાણીનો સંગ્રહ થાય તે માટે સિરીઝ ઓફ બેરેજ અન્વયે 8 જેટલા બેરેજ બનાવવાનું આયોજન કર્યું છે. આવા જ એક બેરેજ આંબોડમાં 234 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવાનો આદરણીય શાહ સાહેબે પાયો નાખ્યો છે.